Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. નડિયાદ નજીકથી પસાર થતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર ડાકોર તરફના એક્ઝિટ પોઈન્ટ પાસે એક લક્ઝરી બસ શુક્રવારે મોડી સાંજે એકાએક બસ ચાલકે ઓવરટેક કરવા જતા ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે બસ પલટી ગઈ હતી અને જ્યાં ઘટના સ્થળે જ બે લોકોના દબાઈ જવાના કારણે મોત થયા હતા, તો અનેક મુસાફરો ઘાયલ પણ થયા હતા. અને આ ઘટનાની જાણ થતાં જ એકસો આઠની ચાર ટીમો સ્થળ પર દોડી ગઈ હતી અને એકસો આઠની ઇમરજન્સી વાનો દોડાવીને તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બસમાં સવાર વીસ જેટલા મુસાફરોને નડિયાદ સિવિલ ખસેડાયા હતા અને બસ અમદાવાદથી પૂના જઈ રહી હતી. બસ કાબરા ટ્રાવેલ્સની હોવાનું જાણવા મળે છે અને નડિયાદ પાસેથી અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર પસાર થાય છે, જે શુક્રવારની સમી સાંજે આ હાઈવેના નડિયાદ પાસેના એક્ઝિટ નજીક ડાકોર તરફના માર્ગ પર પસાર થતી ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ એકાએક રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનામાં બસમાં બેઠેલા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી અને આ બસમાં કાટમાળ નીચે બે લોકો દબાઈ જતા મોતને ભેટ્યા હતા, જ્યારે અન્ય લોકોને સારવાર અર્થે નડિયાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.